સૌ હરિભક્તોને સપ્રેમ જય ગુરુદેવ. સતપંથ પ્રેરણાપીઠની 550 વર્ષથી ચાલી આવતી આ પદયાત્રાની પરંપરા, આ પદયાત્રામાં ગુજરાત, મહારાષ્ટ્ર અને વિવિધ પ્રાંતમાંથી અનેક હરિભક્તો ભગવાનનું નામ સ્મરણ, ભજન કીર્તન કરતા કરતા તીર્થયાત્રા કરવા માટે પ્રેરણાપીઠ પીરાણા આવે છે. આ તીર્થયાત્રામાં પોતાના પરમાત્મા સાથે જોડાય, ઈષ્ટ સાથે જોડાય, ભગવાન નિષ્કલંકી નારાયણ સાથે જોડાય એટલે એને સંઘ થાય. સંઘ એટલે કે જોડાવું, એટલા માટે આને સંઘ મેળો પણ કહે છે. પરમાત્મા સાથે જોડાઈને, ઈષ્ટ સાથે જોડાઈને, સ્વયં સાથે જોડાઈ અને અમરત્વ પ્રાપ્ત કરતો આ પ્રસંગ છે, એટલે એને અમૃત મહોત્સવ પણ કહેવામાં આવે છે. તો આવો જ 551મો અમૃત મહોત્સવ પ્રેરણાપીઠ પીરાણામાં આગામી તારીખ 31ના રોજ ઉજવાઈ રહ્યો છે. તો આવો આપણે સૌ તન, મન અને ધનથી પ્રેરણાપીઠ પીરાણા પહોંચીએ અને આ અમૃત મહોત્સવનો લાભ લઈએ એવી સૌ હરિભક્તોને વિનંતી છે. જય ગુરુદેવ.